અહીંયા અસાઇનમેન્ટ ધોરણ દસ પ્રથમ પરીક્ષાનું ગણિત સેક્શન એ આપણે જોઈ રહ્યા છે. અહીંયા મને એવું કીધું છે કે સમજાવો કે વિભાજ્ય સંખ્યા છે. સાહેબ, વિભાજ્ય કેને કહી શકાય? જેનું વિભાજન થઈ શકે, જેના ભાગ પડી શકે એને વિભાજ્ય સંખ્યા કહેવાય. મારે આ વિભાજ્ય છે કે અવિભાજ્ય છે એ મારે ચેક કરવું છે. જો મારી પાસે આ લઈએ, આપણી પાસે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ છે. એક આખું પદ આ અહીંયા આખે આખું પદ એક આ આ જોવા મળે, બીજું પદ મારી પાસે આ જોવા મળે. અહીંયા તમે જોવા જાઓ તો મારી પાંચ કોમન કાઢો તો મારી પાસે સાત ગુણ્યા છ, પાંચ નીકળી ગયા એટલે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, એક ના લખો તો ચાલે, પ્લસ એક. જો બે ભાગ બે ભાગ પડ્યા, આ સરવાળાનો હતો, અહીંયા સરવાળો હતો એટલે આપણે નતા લખી શકતા. હવે જો બે ભાગ ગુણાકારમાં થઈ ગયા, આનો ગુણાકાર કરવો હોય તો કરી શકો તમે. પાંચ ગુણ્યા આખે આખું પદ આવે, દાખલા છ છત્તા બેતાલીસ, બેતાલીસ ગુણ્યા બાર દુ ચોવીસ કરી નાખો, ઝીરો બે દુ ચાર, ચાર દુ આઠ, ચાર દુ આઠ, ચોકે ચોકે સોળ, આઠ બારનો દસની શૂન્ય વધી એક, આઠ નવ ને દસ, એક હજાર ને આઠ થયા, એક હજાર આઠ. અહીં લખવાનું માટે આપેલ સંખ્યા, આપેલ સંખ્યા વિભાજ્ય છે, સંખ્યા વિભાજ્ય છે. કેવી છે મારી પાસે? વિભાજ્ય છે. આની ગણતરી છે, આ ગણતરી તમે બાજુમાં લખી શકો અથવા પાછળના પેજ ઉપર પણ તમે લખી શકો. જોઈએ બીજો ક્વેશ્ચન. દસ જ મિનિટની અંદર આપણે સેક્શનને પૂરો કરવાનો છે. આ અંડરરૂટ ટુ અસમય સંખ્યા છે. કેવી છે? અસમય સંખ્યા, અસમય સંખ્યા છે. અંડરરૂટ ટુ અસમય છે. કોઈ અસમયનો આવો નિયમ છે, અસમયનો સરવાળો, અસમય સંખ્યાનો સરવાળો, સંખ્યાનો સરવાળો સમય સંખ્યા સાથે કરતા, કોની સાથે કરતા? સમય સંખ્યા સાથે કરતા, સમય સંખ્યા સાથે કરતા કેવી મળે મને? અસમય મળે. કેવી મળે? અસમય સંખ્યા મળે. તો અહીંયા આ સમય સંખ્યા છે, અસમય, આ six plus under root two કેવી થશે? અસમય થશે. કેવી થશે? અસમય થશે. મારી પાસે એક નિયમ છે, કોઈ સમય સંખ્યાનો સરવાળો અસમય સાથે કરો તો મને મળતી સંખ્યા કેવી હોય? અસમય. તો આ સંખ્યા પણ કેવી છે મારી પાસે? અસમય સંખ્યા છે. કેવી છે મારી પાસે? અસમય સંખ્યા છે. જોઈએ એના પછી મારી પાસે સાહીઠ, એકસો વીસ અને બસો અઠ્યાસીનો ગુસ્સા અને લસ્સા શોધવો છે. પહેલાં તો આપણે બધાના ભાગ પાડી દઈએ. જો સાહીઠ, સાહીઠના ભાગ કેવા પડે? તમારી પાસે બે દુ ચાર, ચાર તેરી બાર અને બાર પંચા સાહીઠ. આ સાહીઠના ભાગ પડ્યા. સાહેબ સાહીઠ દુ એકસો વીસ, તો ખાલી એકસો વીસમાં શું ઉમેરવાનું રહે? એકસો વીસની અંદર ફક્ત બે જ ઉમેરવાના રહે. તમે અહીંયા કરો એકસો વીસ, તો શું થાય? બે ગુણ્યા બે ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ ને ચોવીસ પંચા એકસો ને વીસ. બસો અઠ્યાસી જોઈએ. બસો અઠ્યાસી એટલે બસો અઠ્યાસી જુઓ, બસો અઠ્યાસીના ભાગ કેવી રીતે પાડવા? જુઓ એકસો બે ના અડધા કેટલા થાય? એક, આઠના ચાર, ચાર, એકસો ચુમ્માલીસ ગુણ્યા બે કરો. એકસો ચુમ્માલીસ કોનો વર્ગ છે? બારનો. તો બાર ગુણ્યા બાર કરો, ગુણ્યા બે. હવે બારના ભાગ પાડો, આપણને આવડે જ છે. બે દુ ચાર, ચાર તેરી બાર, આ બાર પતી ગયા. હવે આ બે લઈ લ્યો, અહીંયા બે. હવે આ બારના ભાગ પાડો, બે દુ ચાર, ચાર તેરી બાર, આવું થાય. હું ફરીથી નીચે લખું, એક બે ત્રણ ચાર પાંચ વખત બે અને બે વખત ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ ત્રણ અને ત્રણ. ચલો ગુસ્સા કોને કહેવાય? પેલા આપણે ગુસ્સા શોધીએ. આમાંથી મારે ગુસ્સા શોધો છે. ગુસ્સા, ગુસ્સા જે સરખું મળે એને ગુસ્સા કહેવાય. આની અંદર સરખું કોણ છે? જો અહીંયા બે બે બે, આ બે મારી પાસે સરખા છે. જો બીજા બે બે બે, તો આ બે મારી પાસે બીજો. હવે આમાં ત્રણ છે, આમાં ત્રણ અને આમાં ત્રણ, તો મારી પાસે ત્રણ. હવે કોઈ સરખું છે નથી, તો આ મારી પાસે શું થયું? ગુસ્સા થયો. લસા તો બે દુ ચાર, ચાર તેરી બાર, ગુસ્સા કેટલો થયો મારી પાસે? બાર. લસા જોઈએ. લસા, લસા, લસા શું થાય? જુઓ પેલા તો ગુસ્સા બહાર મૂકી દો, જેની નીચે લીટા છે ને એને છોડો. હવે અહીંયા જુઓ, પાંચ પાંચ તો ગુણ્યા પાંચ. ચલો અહીંયા બે, ઉપર તો બધા પતી ગયા, અહીંયા બે, અહીંયા બે, બે. હવે જો નીચે વૈધા છે, જેટલા બાકી રહ્યા લખી નાખો, બે બે અને ત્રણ, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર બાર એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ દુ એકસો ચુમ્માલીસ દુ બસો અઠ્યાસી, બસો અઠ્યાસી ગુણ્યા પાંચ કરો તો આઠ પંચા ચાલીસ ને શૂન્ય વધી ચાર, ચાલીસ ને ચાર, ચુમ્માલીસનો ચોકડો વધી ચાર, પાંચ દુ દસ, ચૌદસો ચાલીસ લસ્સા આવશે એનો. એનો લસ્સા કેટલો આવશે? ચૌદસો ને ચાલીસ. જોઈએ એના પછી બે સંખ્યાનો ગુસ્સા અને લસ્સા, એક નિયમ છે, ગુસ્સા ગુણ્યા લસ્સા એ ગુણ્યા બી બરાબર લસ્સા ગુણ્યા ગુસ્સા થાય, લસ્સા ગુણ્યા ગુસ્સા થાય. એક નિયમ છે, બે સંખ્યાનો ગુણાકાર એના લસ્સા અને ગુસ્સાના ગુણાકાર જેટલો હોય. હવે જો મારી પાસે એક સંખ્યા આપી છે સત્યાવીસ, તો એ એમને એમ રહેવા દો, એ એમને એમ રહેવા દો, અહીંયા સત્યાવીસ મૂકી દો, બરાબર. લસ્સા કેટલો છે મારી પાસે? ફોર ફાઈવ નાઇન, ચારસો ઓગણસાઠ, અને ગુસ્સા કેટલો છે મારી પાસે? નવ. મારે એ શોધવો છે એ, તો આ જે પણ બીજું બધું સામાન છે નીચે જવા દો, તો એ બરાબર કેટલા થાય? ચારસો ઓગણસાઠ ગુણ્યા નવ ના છેદમાં સત્યાવીસ, નવ તેરી સત્યાવીસ, ચારસો ઓગણસાઠ ને ત્રણ વડે ભાગો, ચારસો ઓગણસાઠ, પંદર તેરી પિસ્તાલીસ અને ત્રણ તેરી નવ, તો કેટલા આવશે? એ બરાબર એકસો ને કેટલા આવશે? ત્રેપન. બને ત્યાં સુધી કેલ્ક્યુલેશન ઓછું થાય એવો પ્રયત્ન કરવાનો, સ્માર્ટ વર્ક કરવાનું, એટલે બધા જ દાખલા તમારા થઈ જશે. પરીક્ષામાં આમાંથી જ પૂછાશે. ચલો, જો ગુસ્સા આપ્યો છે, લસ્સા આપ્યો છે, સોરી ગુસ્સા આપ્યો છે, બે સંખ્યા આપી છે, મારે લસ્સા શોધવો છે, તો આપણી પાસે સમી કિંમત છે એ ગુણ્યા બી બરાબર શું હતું? લસ્સા ગુણ્યા ગુસ્સા, લસ્સા ગુણ્યા ગુસ્સા. બે સંખ્યાનો ગુણાકાર એના લસ્સા અને ગુસ્સા જેટલો હોય તો મારી પાસે લસ્સા કેટલો છે? લસ્સા મારે શોધવાનો છે, લસ્સા મારે શોધવાનો છે. ગુસ્સા મને આપ્યો છે, કેટલો આપ્યો છે? નવ. અને બે સંખ્યા કેટલી આપી છે? ત્રણસો છ અને છસો ને સત્તાવન. નવ ને છેદમાં લઈ આવો, નવ ને ક્યાં લઈ આવો? છેદમાં લઈ આવો નવ. તો મારી પાસે લસ્સા બરાબર આવું થાય, લસ્સા આના છેદમાં આવે ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન છેદમાં નવ. હવે જો ત્રણથી ભાગ ચલાવો, આ ત્રણ દસ તેરી ત્રીસ અને બે તેરી છ, એકસો બે. હવે આ છસો સત્તાવન ને છસો સત્તાવન ને ત્રણ વડે ભાગાકાર કરો. આનો ત્રણ વડે સાહેબ, આનો ત્રણ વડે ભાગાકાર થશે, આનોય થશે, આનોય થશે. તમારે જેનાથી કરવો એનો કરી શકો. એક કામ કરો, એકસો બે ને કરો ને, એકસો બેનો ભાગાકાર કરો ત્રણ વડે, તો એકસો બે ભાગ્યા ત્રણ, ત્રણ તેરી નવ, એક, ત્રણ ચોક બાર, તો કેટલા આવશે? ચોત્રીસ. ચોત્રીસ ગુણ્યા કેટલા આવશે? છસો ને સત્તાવન. આનો ગુણાકાર કરી નાખો એટલે તમને શું મળી જશે? લસ્સા મળી જશે. એનો ગુણાકાર તમારે કરવો પડશે. એના પછી છઠ્ઠો, કોઈ ધન પૂર્ણાંક સંખ્યાનો તમે અહીંયા પચીસ આવું આપ્યું છે, એન બરાબર તમે વન લ્યો તો પચીસની વન ઘાત, તો મારી પાસે પચીસ મને મળે. એન બરાબર ટુ લ્યો તો પચીસની બે ઘાત એટલે છસો પચીસ મળે તમને. એમ એન બરાબર તમે ત્રણ લ્યો તો પચીસનો ઘન, તો પચીસનો ઘન તમે પાછળ પાંચ જ મળશે. જો બધાની અંદર પાંચ જ મળે. મારી પાસે છેલ્લો અંક શૂન્ય મળે કે નહીં એના માટેની કન્ડિશન એવી છે કે જો તમે પચીસના ભાગ પાડો, ના ભાગમાં ના ભાગમાં બે તથા પાંચ હોવા જોઈએ તો જ અંતિમ અંક શૂન્ય થાય. અંતિમ અંક શૂન્ય થાય. તો અહીંયા પચીસના ભાગ પાડો, પચીસના ભાગ પાડો તો શું મળે મને? પાંચ ગુણ્યા પાંચ, પાંચ છે પણ બે નથી, એટલે આનો અંતિમ અંક ક્યારેય શૂન્ય થશે નહીં. અંતિમ અંક અંતિમ અંક શૂન્ય થશે થશે નહીં. ક્યારે અંતિમ અંક શૂન્ય થશે નહીં. જો સાતમો દાખલો, મારી પાસે લસ્સા અને ગુસ્સા મેળવવાનો છે, અવિભાજન રીતથી મારે મેળવવાનો છે. જોઈએ ત્રણસો છત્રીસ ને અહીંયા મારી પાસે ચોપન. આવી રીતે કરો તોય ચાલે, બાકી તમારી રીતે ભાગ પાડીને કરો તોય મને કોઈ પ્રોબ્લેમ નથી. આ ત્રણસો છત્રીસના ભાગ પાડો, જુઓ ત્રણસો છત્રીસ, તો જો ત્રણસો છત્રીસના શું ભાગ પડે? પેલા બે વડે ભાગાકાર કરો, અઢાર દુ છત્રીસ, ત્રણસો છત્રીસને બે વડે ભાગાકાર કરો. જેને નથી આવડતા એને સાઈડમાં કરવું પડશે. અહીંયા ભાંગ્યા બે, બે એકુ બે, એક ત્રણ, છ દુ બાર, એક આઠ દુ સોળ, એકસો અઠ્ઠાવન દુ થાય. હવે જો એકસો અઠ્ઠાવનના ભાગ પાડો, એકસો અડસઠ, સોરી એકસો અડસઠના ભાગ પાડો એટલે આ આઠના ડબલ સોળ ચોર્યાસી થાય. ચોર્યાસીના પાછા બે વડે ભાગાકાર કરો તો શું થાય? ચોર્યાસીને તમે બે વડે ભાગાકાર કરો, ફરીથી ત્રણસો છત્રીસ, ત્રણસો છત્રીસના થયા મારી પાસે એકસો ને અડસઠ. આના ભાગ પાડો ચોર્યાસી, આના ભાગ પાડો બેતાલીસ, આના ભાગ પાડો એકવીસ અને આના સાત તેરી એકવીસ. જુઓ એના ભાગ બનાવીએ આપણે. ત્રણસો છત્રીસ એના ભાગ થાય ત્રણ ગુણ્યા સાત, ત્રણ ગુણ્યા સાત એકવીસ, એકવીસ દુ બેતાલીસ, બેતાલીસ દુ ચોર્યાસી, ચોર્યાસી દુ એકસો અડસઠ, એકસો અડસઠ દુ ત્રણસો છત્રીસ. એવા ચોપનના ભાગ પડો. જુઓ સત્યાવીસ દુ ચોપન, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન. હવે મારે પેલા ગુસ્સા શોધો. પેલા સૌપ્રથમ ગુસ્સા શોધાય જે સહેલો પડે. મારી પાસે ગુસ્સા ગુસ્સા બરાબર જે સરખું હોય, આમાં ત્રણ, આમાં ત્રણ, ત્રણ આવી ગયા. ચલો અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે આવી ગયા. ચલો તમારી પાસે ગુસ્સા કેટલો થશે? મારી પાસે છ. મારે લસ્સા શોધો છે. લસ્સા લસ્સા પેલા ગુસ્સા મૂકી દો છ. એ સિવાયનું કોણ છે? અહીંયા સાત બે બે બે, તો સાત ગુણ્યા બે ગુણ્યા બે, સાત બે બે બે, હજુ બે છે. અહીંયા ત્રણ તરી નવ, નવ મૂકો. આનો ગુણાકાર કરવો પડશે. છ સત્તા બેતાલીસ, બેતાલીસ દુ ચોર્યાસી, ચોર્યાસી દુ એકસો અડસઠ, એકસો અડસઠ દુ ત્રણસો છત્રીસ, ત્રણસો છત્રીસ ગુણ્યા નવ કરવા પડે. ત્રણસો છત્રીસ ગુણ્યા નવ, નવ છ ચોપનનો ચોકડો વધી પાંચ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસનો બગડો વધી ત્રણ, નવ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, તો કેટલા આવશે? ત્રણ હજાર ને ચોવીસ જવાબ આવે. કેટલો જવાબ આવે? ત્રણ હજાર ને ચોવીસ. જોઈએ આઠમો દાખલો. મારાનો ગુસ્સા અને લસ્સા શોધવો છે. જોજો આપણે કરીએ. અહીંયા છસો સાહીઠ છે મારી પાસે. પેલા છસો સાહીઠનું ઓપરેશન કરીએ આપણે. છસો સાહીઠ બરાબર ત્રણસો ત્રીસ દુ છસો સાહીઠ. આના આના ભાગ તમે આવી રીતે પાડો. અહીંયા છસો સાહીઠ એના અડધા કેટલા થાય? ત્રણસો ત્રીસ. આના અડધા થાય કેટલા થાય? એકસો ને પાસઠ થાય ને? સોળ દુ બત્રીસ ને એક તેત્રીસ. હવે આના આને પાંચ વડે ભાગો તો એકસો પાસઠ ભાગ્યા પાંચ કરો તો પાંચ તેરી પંદર, એક પાંચ તેરી પંદર, તો અહીંયા થશે પંદર, સોરી તેત્રીસ ગુણ્યા પાંચ, તેત્રીસ ગુણ્યા પાંચ ને અગિયાર તેરી તેત્રીસ. આના ભાગ અહીંયા લખીએ. જો અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, અગિયાર તેરી તેત્રીસ, તેત્રીસ પંચા એકસો પાસઠ, એકસો પાસઠ દુ ત્રણસો ત્રીસ અને ત્રણસો ત્રીસ દુ છસો સાઠ. આવી રીતે લખી શકાય. શોર્ટકટ કરવાની ટ્રાય કરો. બસો બાવનના ભાગ કેવી રીતે પાડવા? જુઓ બસો બાવન, જો છવ્વીસ દુ બાવન, બસો બાવન છે, છવ્વીસ દુ બાવન અને સો ગુણ્યા બે બસો. આના ભાગ કેવી રીતે પડે? કેના બાર કોના બમણા છે? છ દુ બાર, ત્રેસઠ, નવ સત્તા ત્રેસઠ, નવ ગુણ્યા સાત ત્રેસઠ થાય અને ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, તો શું થાય? જો ત્રણ તરી નવ, નવ સત્તા ત્રેસઠ, ત્રેસઠ દુ એકસો છવ્વીસ અને એકસો છવ્વીસ દુ બસો બાવન. આવા તમારે ભાગ પાડવા પડે. તમે પેલા ટેબલ લઈને કરો તોય કોઈ વાંધો નથી, અવયવ કરીને કરો તોય વાંધો નથી. આ અવયવ જ પડી ગયા. જુઓ અવયવ. હવે મારી પાસે ગુસ્સા શોધો છે. પેલા ગુસ્સા શોધી લઈએ આપણે. ગુસ્સા બરાબર, ગુસ્સા શું થાય? જુઓ ગુસ્સા સરખું હોય લઈ લો. અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ, ચલો ત્રણ. હવે કોઈ સરખું છે? હા, બે વખત બે બે સરખા છે. જુઓ તો બે દુ ચાર લઈ લો. હવે કોઈ સરખું છે? નહીં. તો કેટલા થશે મારી પાસે? ચાર તેરી બાર. હવે લસ્સા જોઈએ. લસ્સા લસ્સા શું થાય? જુઓ પેલા તો જે ગુસ્સા હોય એ મૂકી દો અહીંયા બાર. હવે ઉપર કોણ વધ્યું? અગિયાર પાંચ, અગિયાર ગુણ્યા પાંચ ગુણ્યા નવ તેરી સત્યાવીસ. અને બધાનો તમારે ગુણાકાર કરવાનો. અગિયાર ગુણ્યા બાર એટલે એકસો ને બત્રીસ ગુણ્યા સાત પંચા પાંત્રીસનો પાંચડો વધી ત્રણ, દસ તેર એકસો પાંત્રીસ. એકસો બત્રીસ ગુણ્યા એકસો પાંત્રીસ કરો એટલે તમને શું મળી જશે? એનો લસ્સા મળી જશે. જોઈએ નવમો દાખલો. જો સંખ્યા પચીસ વીસનું અવિભાજ્ય વર્ગીકરણ, પચીસ વીસ, સાહેબ આના ભાગ કેવી રીતે પાડવા? જુઓ બસો બાવનના ભાગ હમણાં જ પાડ્યા હતા આપણે. બસો બાવનના ભાગ કેટલા પાડ્યા તમે હમણાં આગળ જોઈ ગયા હતા. જુઓ બસો બાવન, એકસો છવ્વીસ દુ બસો બાવન, એકસો છવ્વીસ દુ એકસો છવ્વીસ, બારસો સાઠ. પચીસો વીસના અડધા શું થાય? બારસો સાઠ. તો આપણે અહીંયા અહીંયા ભાગ પાડીએ. જુઓ પચીસો વીસ, એના કેટલા થાય? બારસો સાઠ થાય ને? બારસો સાઠ, બારસો સાઠના અડધા કેટલા થાય? આના સાઠના અડધા ત્રીસ અને આના અડધા ત્રેસઠ. ત્રેસઠ કેટલા થાય? ત્રેસઠના અડધા પંદર ને આના અડધા કેટલા થશે? એક કામ કરું, નવ સત્તા ત્રેસઠ કરી નાખું, નવ ગુણ્યા ત્રીસ કરી નાખું, નવ સત્તા નવ સત્તા ત્રેસઠ એટલે સિત્તેર કરી નાખું. ત્રણના ભાગ કેટલા થશે? ત્રણ તેરી નવ, આના ભાગ પાંત્રીસ દુ સિત્તેર, આના સાત પંચા પાંત્રીસ. હવે જો લખીએ આપણે સાત પંચા પંચોતેર નહીં ભાઈ, સાત પંચા સાત ગુણ્યા પાંચ. હવે જો આના ભાગ લખીએ, સાત પંચા પાંત્રીસ, આપણે અહીંથી લખતા જઈએ બે, સાત પંચા પાંત્રીસ, સાત ગુણ્યા પાંચ, પાંત્રીસ દુ સિત્તેર. આ પતી ગયું, આ પતી ગયું, આ પતી ગયું. હવે ત્રણ તેરી નવ, અહીંયા પહોંચ્યા આપણે, ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. તમારે ચેક કરી લેવાનું. સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ દુ સિત્તેર, સિત્તેર ગુણ્યા નવ છસો ત્રીસ, છસો ત્રીસ દુ બારસો સાઠ, એક બે વધી ગયા છે આપણાથી. ચલો, મારી પાસે આવા ભાગ પડ્યા છે, તો આને આવી રીતે લખાય. જો બે કેટલી ઘાત છે? એક, બે અને ત્રણ. તો બેની ત્રણ ઘાત, ત્રણની બે ઘાત, પાંચની એક ઘાત અને સાતની કેટલી ઘાત છે? એક ઘાત છે. આની સાથે સરખાવીએ. જો બેની ત્રણ, ત્રણની પી ગુણ્યા ક્યુ ગુણ્યા સેવન, તો પી પીની જગ્યાએ કેટલા છે? પી બરાબર બે, ક્યુ બરાબર કેટલા છે? પાંચ, ક્યુ બરાબર પાંચ. મને શું શોધવાનું કીધું છે? પી વત્તા ક્યુ શોધવાનું કીધું છે. પી વત્તા ક્યુ બરાબર કેટલા થશે? બે વત્તા પાંચ બરાબર કેટલા થશે મારી પાસે? સાત. એના પછી લાસ્ટ દાખલો આ સેક્શનમાં મારી પાસે એકાણું ને મારી પાસે એક સૂત્ર છે, લસા ગુણ્યા ગુસ્સા બરાબર એ ગુણ્યા બી. મારી પાસે લસા આપ્યો છે એક હજાર ને એક, ગુણ્યા મારે ગુસ્સા શોધવાનો છે, ગુસ્સા એમને એમ રહેવા દો, બરાબર. મને એ આપ્યું છે એકાણું અને બી આપ્યું છે એકસો ને તેતાલીસ. આ એક હજાર ને નીચે જવા દો તો ગુસ્સા બરાબર એકાણું ગુણ્યા એકસો તેતાલીસના છેદમાં એક હજાર ને એક. હવે જો ત્રણના ઘડિયામાં એક પાછળ ક્યાં આવે? સાત તેર એકવીસ, તો એકસો તેતાલીસ સત્તા થશે, ચૌદ સત્તા, સોરી તેર સત્તા તેર સત્તા એકાણું. તો ગુસ્સા મને કેટલો મળ્યો? ગુસ્સા કેટલો મળ્યો? તેર મળ્યો. કેટલો મળ્યો મને? તેર. રેડી? અહીંયા.